એક જંગલમાં રહેતો હતો પોપટ, નામ છે ટિપટિપો. ટિપટિપો હતો બહુ બોલકોઢો. આખો દિવસ ટિટોડા કરતો રહે, બધાની ખબર લેતો રહે, બધું બોલી નાખે એ પહેલાં બીજાને બોલવા ન દે. એ જ જંગલમાં રહેતી હતી સિયા, એક નાની, શાંત અને સમજદાર શિયાળ. પોતાનું કામ કરવી, બીજાની મદદ કરવી, એનો સ્વભાવ એવો કે આખું જંગલ એને સિયા દીદી કહેતું. એકવાર પોપટના પાંજરું તૂટી ગયું. વરસાદના ભીંજાઈને પાંખ ન ભીંજાઈ જાય એ માટે પોપટ બે પાંદડા જોડીને હેલ્મેટ જેવી ડિઝાઇન બનાવી રહ્યો હતો. બસ, તેટલામાં સિયા આવી ગઈ. "એ પોપટભાઈ, આ શું બનાવો છો?" પોપટ: "હું ને હેલ્મેટ બનાવું છું મારા માટે, વરસાદથી બચવા માટે." સિયા હસી પડી. "તમે તો આખો દિવસ ટીપટીપો કરો છો, પણ આ તો ભલું કામ છે. આવો, મારું ઘર આગળ છાપરું છે, ત્યાં.